હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ નક્કી ન કે. હંમેશા મોજમાં જ રહેવાનું, મોજમાં જ જિંદગી જીવવાની. તો અમે તો અત્યારે આવતા રહીએ છીએ મારા પપ્પાના ઘરે. તો આપણે કાલે વ્લોગ નહોતો આવ્યો, ઘરે આવ્યા હતા ત્યાંથી ચરાડીથી ના આવ્યા, પણ વ્લોગ આપણે નહોતો ઉતાર્યો. પણ આજે પણ આજે આપણે અત્યારે જ વ્લોગ ચાલુ કર્યો છે. તો ઘરે પપ્પાના ઘરે એટલા માટે આવવાનું થયું કે જો કે અહીંયા મારા મમ્મીને પગ છે ને બહુ ઓલા થઈ ગયા છે, આમ બહુ કામ નથી એમને બેવાતું નહીં ને કામ થતું નહીં, તો એટલા માટે એમને તલ વાઢવાના થઈ ગયા છે. તો એટલા માટે અમે બધી બોનું ને મારા મામાના ઘરે ને એમની છોકરીઓની બધા આવ્યા છે, મારા મામાના છોકરોની બધા આવ્યા છે એમ. તો એ બધા આવ્યા છે, તો આપણે તલ વાઢવા માટે બધા આવ્યા છીએ. અને જો કે સવારે વહેલાના વાઢવી એટલે વ્લોગ આપણે નહોતો ઉતાર્યો અને અત્યારે વ્લોગ પાછો આપણે ચાલુ કર્યો છે. તો હાલો હજી તમને આગળ દેખાડું કે કોણ કોણ વાઢે છે એમ. તો જો આ તલ છે આ રીતના, જો આવડા મોટા કંઈક તલ છે. અને આપણે છે ને ઝાડવાનું હજુ આપણે છે ને લેવાનું બાકી છે, હું હું છે ને, પણ આપણે છે ને ટાઈમ જ ના આવ્યો આજ, વાઢવાના હતા ને એટલે. અને જો એ બધા વાઢે છે ને તો આપણે ત્યાં જ આવી ને વાઢવાનું ચાલુ કરે. હા, હરખું કામ કરવા માંડો, હરખું કામ કરવા માંડજો. હે જો મારા માસી કે તલ વાઢ લે પેલા, પણ તલ હવાની વાઢતી હતી માસી. આ છે અમારા કાજલબેન. કા તાર નામ કેમ ન લે? જો બધા દાડિયા દાડિયા સકડો લાવીને ઘોડે થાય હો, એને ઘોડે વાઢે જો. ના હો દાડિયા નહીં, આમાં અડધે મારા મામાને સોડ્યું હે, મારા મામાના છોકરોની બે માણા આયા હે, મારા માસી હે, અને આ મારા ખોટા ભાઈ ઊભા હે જો. જો ઈ ઊભો તો હતા લગન, અત્યારે વિડીયો ઉતારો તો વાઢવા માંડ્યો જો. નહીં માસી?
લાઈક કરો એ બોન, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
કોને કોને?
એવું કંઈક આવે ને.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
ફોલો કરો, અને અમને તલ વાટવા દો.
જો બધા કેવા વાઢે જો. જો આપણા લગ્નમાં જતા ની જો હર્ષ આમ જો તો તને ભૂંડા શરમ થાય. મારા મોટા ભાઈ એમ કે ગાય અમને વિડીયો લેજો પાછા હો.
બોન આમ રહેતા બે પડે.
આ છે મારા માસી. માસી ઉપર જોવો તો આમ જો આ મારા માસી, મારા માસી બહુ કામ કરે હો.
અને આ છે મારા ન્યૂ ભાભી, આ ન્યૂ ભાભી. હા, જો તો એકદમ એકદમ જો એ વિડીયો ઉતારતી ને લગ્ન નતા થયા ને મને એમ કે એ વિડીયો ઉતારે. આ એકદમ હા જો ભાભી, એટલે જો એને લેવાના હારે હારે, એટલે કોઈને કે નહીં. આમ જો ને કે ઊભા કરીશ તમને દાંતડે લઈ. એકદાન એકદાન. હા, હર્ષા કે તો હામ જો એકદાન.
હર્ષાના હમનો ટાકો.
હર્ષા ના હમ નો ટાકો તો હાલ. આ જો તો જો આમ જો હર્ષા તારું ન રાખતા લે, આમ જો હમ દીધો. આ આમ જો ભાઈ આવું નો હાલે. જો હા જો હા જો જોયું હો હર્ષા.
હર્ષા.
હાલે હરેશ ભાઈ પણ મારથી નાનો એટલે હું હર્ષો કહું એટલે હાલે ને. તેમ વાંધો ને, આપણે તલ જ વાઢવી, કઈ આપણે બેઠા દેવી નહીં. તો આ છે મારા સંગીતાબેન, નામ લેવા ના પાડે છે પણ સાઈન લેવું પડ્યું. અને આ મખું મારા મામાને સોડી ને મખું
એટલે પૂરી કોક બેનપણી ગઈ છે.
પૂરી આયલા, એનું નામ પૂરી પણ મખું બધા કે. તો આપણું છે આ પાર્ટનર. આપણે વાઢવાનું ચાલુ કરી ને આપણે વાયર રહી જઈશું. આ બધાના વિડીયો ઉતારે ને તો એ બધા આગળ થઈ જાય ને અમારે હરિયો અમન કોણ લેવડાવવા આવડશે?
હરિયો નહીં થા.
મન કોણ લેવડાવવા આવશે અહીંયા? તો જો આપણું હર્યું વાહે રહીજો, આપણે વ્લોગ ઉતારવા રહ્યા ને તો વાહે રહીજો. હાલો ફટાફટ વ્લોગ આમાં બના રહીજો, આગળ આગળ આવશે ને ત્યાં સુધી આપણે વ્લોગ બંધ કર્યું છે. આપણે હર્યું વાઢવાનું ઉતાર રાખીએ.
હમણાં બપોર કેરીને રહ આવશે તો.
હા, એ તો તૈનો પાછ લઈશું ને.
તો આ મારા પપ્પાની સાઈડ ખબર નહીં હો તલ આવડા મોટા કેમ છે. તમે જુઓ ને તો આ તલ રહ્યા ને અમે વાયા ને પાછળ ઘણા બધા વાવેલા છે, તો એ તલ છે ને બહુ એટલે બહુ મોટા છે. અને આમ ગણો ને તો માથોડું માથોડું તલ થઈ જાય જો એ છોડવા તમે જુઓ કેવડા મોટા છે જો. અને બળવા પણ બહુ બહુ ઝાઝા, એક એક ઓલે પાંચ પાંચ બળવા છે આમ. તો હજુ તો જો આ વાઢવાનું ચાલુ હોય ને તો ઉપર તો ફાલ ચાલુ જ છે એમ. તો આ બધા જો બાકાજીકી મીંડા છે બોલાવા, કારણ કે દાડિયા કોઈ નથી, આ બધા અમારા હગા જ છે. તો બધા એવી સવારની બાકાજીકી બોલાવી છે ને કે એની તો વાત જ ના પૂછો. અને આ સાઈડ જો અમે બધા વાઢીને મેકેલા છે અને સવારના વાઢતા હતા તો.
હેલો મિત્રો, તો જો અત્યારે બધા પોરો ખાવા બેસી ગયા છીએ અને એટલો તડકો લાગે ને એટલી ગરમી પડે એની તો વાત જ ના પૂછો. જો બધા બેઠા જો,
મારા બાપુ તો અહીંયા જ રહે.
નિલેશ ને જેમોન, સલો મામોન, મખુન, તે દેખાડ તાર મોઢું દેખાડ.
નથી મોટું બધું.
જે શર્મા એ મોઢું નથી દેખાડતી લે.
નાખીને ઓલા.
પતરા આવે ને, પતરા નાખી દે એટલે અસલ મજા આવે
આવા બેલા નાખી.
જોજો આડી આડી આવે ઓલી સીધા.
બધાના પોતા.
એટલે આ તો જોવે તારા બધા હગા, મારા માસી બધા. એવો પવન બહુ મસ્ત નો આવે છે ને કે મજા આવે. આમ એમ થાય કે અહીં ઊભું જ નથી થવું એમ. આ છે આપણી બદામ છે કે તમે પેલા વ્લોગમાં જોયેલી દઈશે. અને ઓલી સાઈડ પોપયા, પોપયા તો એવા અફખે પડી ગયા છે, પાકા હે તોય કોઈ ન ખાતું જો. અને આ હાગવાળી વાડી જો આપણે એટલા તલ ને એવું વાઢ્યું છે જો. હેલો મિત્રો, તો જો અત્યારે બધા પોરો ખાવા બેસી ગયા છીએ અને આ બાજુ જો લીંબુડીના બધા ઝાડવા છે જો, દ્રાક્ષ ને ઝાડવાના તાડી છે ને ચીકુડી છે ને આ સાઈડ બધો બાજરો છે જો. તો મારા પપ્પાની આ બાજરો બધો વાવેલો છે અને આ ચીકુડી છે. અને ચીકુડી પછી આ જો 10 કિલાનું ફળ થાય ને એ તમને દેખાડું કેવડું થાય છે ને એ તમને કહું જો. તો ઓણ તો છે ને ઘણા બધા ફળ આવેલા છે. તમને નાના હતા ત્યારે મેં બ્લોગમાં બતાવ્યા હતા, પણ અત્યારે જો બધા મોટા થઈ ગયા છે. 10 કિલાનું આ ફળ થાય જો. તો કેટલાય થયા છે, કેટલા 1 2 3 4 5 6 7 8 9 10 જેવા થયા છે જો બધા. ઓલી સાઈડ હોતન છે પણ એ સાઈડ આપણે ગયા નથી એટલે દેખાશે નહીં તમને. તો આ રીતના જો આ ફળ થયેલું છે. અને આ ફળને શું કરે ખબર છે? આનું શાક હોતન થાય આ ફળને, પણ હવે આપણે તો ક્યારેય બનાવ્યું નથી એટલે ખબર નહીં કેવું શાક થાય એમ. તો આ રીતના કંઈક આ ફળ છે અને આ ફળ બહુ એટલે બહુ આમ આવ્યા હતા. પણ હજુ ઝાડું તો જો નાનું એવડું જ છે પણ ફળ તો એ સારા આવી ગયા છે એમ. તો આ સાઈડ આ બીજી તાડી છે ને આ છે ખલેલી. તો 2 વર્ષ પહેલાં બહુ જ ખલેલા આવ્યા હતા પણ અત્યારે ખલેલા નથી આવ્યા. ને આ આંબો, આંબો તો તમે પહેલાંના વ્લોગમાં જોઈ દઈશે, બહુ કેરીઓ આવેલી હતી પણ હવે તો કેરી બધી તોડી લીધી છે એટલે બહુ નથી એમ. અને આ સાઈડ છે લીંબુડી. જોકે પવન છે થોડો મારો અવાજ આવશે. અને પાછી ચીકુડી આવી ગઈ. અને આ સાઈડ છે બીજા તલ. ઓલી સાઈડ તો બાજરો વાવેલો છે ને આ સાઈડ તલ છે. અને આ બદામ ને સબૂતરો જો નાનો એવડો, તો એમાં દાણા ને પાણી ને એવું બધું હોય છે. અને આ સાઈડ કણંજરી કે કણંજરી. વર્ષા નહીં આવતા રહ્યા, કુવામાં નાવા ગયા હતા બે પણ. પવન આવે એટલે મારો અવાજ બહુ હરખો નહીં આવે. આ હા હા, મારું ગાંડુડું જો, મારું ગાંડુડું ટ્રેક્ટરમાં સડી ગયું. લે, તને મામાને ઘેર ગમે? હા ગમે હો. હાલ હાલ જામડા ખાવા જાવ. તો અહીંથી ચાલુ થઈ ગઈ છે અમારા કાકાની વાડી. એ તો બે વાહે બેસી જાય તું. તો અહીંયા બધા જો મારા માસીની બધા હે જામુડા પાડે જો.
જામુડા પાડે બધા જ.
ચાલો જાંબુડા ખાવા.
હા, જો જામુડા ખાવા. જો મારા મામાનો છોકરો એમ કે હાલો બધા જામુડા ખાવા. ભાઈ તાર કઈ ક્યાંનું?
મારે કાંઈ નહીં ગયા.
જો એ શરમાય જો. હા, આમ જો બહુ એટલે બહુ જ જામુડા હે ને આ હે ને રાવણા જામુડા છે અને બહુ મોટા હે. તો અવાજ આવશે.
ઓલા ઉપર ચડીને.
હાલો બધા જામુડા ખાવા માટે. મારા પપ્પાના ઘરે જામુડા બહુ થઈ ગયા. જેનું એમ કે નથી આવું.
કેનું ખરે હે?
આ થોડું હેઠું દે ને, બધા ખાવા આવે છોડ્યું હોતા. તો જો બહુ જામુડા થઈ ગયા એ રાવણા, તો ખાવા હોય આવી જજો. પછી કહેતા નતા કીધું નતું.
હા, કીધું તો બધાને.
તો હું અને મારો ભઈલો જો આ લાયરી છે ને લાયરી માથે ચડી અને પાછા ચડીને પાછા જામુડા ખાવી ગયો. અને જો જામુડા માથે ચડ્યું ને તો એમાં છે ને જામુડો ભાંગી જાય. તોય જો આ હરેશ ભાઈ તો જો સડ્યા હે તોય.
અહીંયા ઉપર ન રહેવાતું ન્યા જ પાછા.
જાડી ડાળ હોય ને એમાં રેજે હરશે એટલે પડ નહીં.
ઊભો કરાય સાયલા.
અને મારા માસી જો નીચે ટીપણું રાખીને જામુડા પાડે.
મને હું લેવા લે.
અને રાવણા જામડા હે ને એટલે બહુ મજા આવે ખાવાની.
હાલ આવી.
ઓલખોર બહુ જ છે, ઇંકા કોઈ બહુ જાય નહીં ને. અય હા સહેલા હેઠું મેં દે ને એકાદા પડશું ને તો હાથ પગ વિનાના થઈશું. જો માસી સારો પ્લાન કર્યો. જો ટ્રેક્ટર છે નીચે અને એમે બધા જો અહીં નીચે હી નામ જો જે અમાર જેમ હોટ આવી જો જો એટલે પૈસી ખાવાની ગઈ કુડી.
આ કોને લપસ્યું ખાવું?
ઓલી લાઈન નો લાવ તેમાં મધ એવું મોટા. ક્યાં?
હા, ઓલા કેસિંગ રે ને માં હતું.
આ હે અમારું રીનેશ. રીનેશ તાર કઈ કેવું હે કે ને કઈ?
ને કઈ
કઈક બોલ ને, કઈક બોલ બોલ બોલ.
તો જામુડા ખાઈને આવ્યા હતા તો મારા મમ્મી ખાવાનું લઈને આવતા રહ્યા હતા. તો જો અમે બધા જમવા માટે બેસી ગયા છીએ ને રસ ને પૂરીને એવું મારા મમ્મી બનાવીને લાવ્યા છે. તો બધા જો ગોટ કુંડારું કરી અને ખાવા બધા માંડ્યા છે. તો જો બધા ખાવાની અને હા વાડીએ તો ખાવાની એવી મજા આવે કે એની તો વાત જ ના પૂછો. ન ભૂખ લાગી હોય ને તોય ખાવાનું મન થાય. તો આ પૂરી અને રસ ને એવું જો આમાં શાક છે ને એ બધું છે અને બધાએ બાકાજીકી ખાવામાં બોલાવી દીધી. વાઢવામાં તો બોલાવી જ છે પણ ખાવામાં પણ જો બધાએ ખાવા માંડ્યા છે. અને આ મારો જૈનમ, જૈનમને તો એટલો પડારો કે એની તો વાત જ ના પૂછો. મમ્મી મારે તો કે રસ ને એવું જ ખાવું છે એમ. તો હાલો બધા તમે પણ ખાવા આવી જાઓ ને આ પછી કહેતા નહીં કે કીધું નહોતું.
તો અહીંયા જો આ મિત્રો આમાં છે ને નાના નાના જો સીતાફળ, સીતાફળ નહીં ઓલા મોસંબી જેવા આયા જો. આ બધા લાગટ નકરા હે મોસંબી જેવા આવેલા છે. તો ઓલી સાઈડ તો તમને બધા ઝાડવા દેખાડ્યા હતા, પણ આ સાઈડ બાકી હતા તો મને એમ થયું કે હાલો તમને આ સાઈડ પણ દેખાડી દઉં ઝાડવા જો. તો જો આમાં આવી રીતના આમ સીતાફળ જેવડા ઓલા મોસંબી જેવા થયા છે, પણ હવે ખબર નહીં આમને શું થતું કદાચ જો આમ. તો આ રીતના કંઈક લીંબુ પણ લાગટથી જો નકરા લીંબુ દાયેલા છે આમાં જો. તો પવન પણ એટલો આવે છે અને આમ વ્લોગમાં તમને પવનનો અવાજ થોડોક આવશે. અને આ સાઈડ આપણે જોઈવી આમાં ખડ હે ખડ. અને ઓલી સાઈડ આપણે હમણાં તમને દેખાડ્યો હતો ને વ્લોગ, અત્યારે આ સાઈડ તમને દેખાડું. આ સાઈડ જો લીંબુ છે ને થળિયું જો તાડીનું, તાડીનું જો થળિયું આ રીતના કંઈક છે જો. અને લાગઠા તે લીંબુ તો જો નકરા લીંબુ જ છે બધે, તેમ જોવો ને તો આમ લાગે નકરા લીંબુ જ બધે આવેલા છે. આ લીંબુડી એવડી મોટી છે ને એનું થળિયું છે જો. અને આમ અંદરથી લીંબુ જો ને આ બધા લાગઠ નકરા હે લીંબુ જ આવેલા છે. તો પપ્પાના ઘરે છે ને આમ બધા ઝાડવા છે ને બહુ વધારે આ બધે જો આમ. હું જો આ રીતના આમ આવી ગઈ છું અંદર. અહીંયા જો ખડ ને એવું બધું છે અને ઓલી સાઈડ આપણે ધરાક ને એવું છે. જો તમને ધરાક હોત પણ દેખાડું આ સાઈડથી. ધરાક પણ આવી છે પણ હજુ કાચી છે, અમુક લુમખા પાકેલા છે. હા
આ મોટા લીંબુની લે.
એ હા મેં લઈ લીધા. જો ધરાક આવી ગઈ.
મમ્મી જો, આ આ હે કોણ હે? આ મમ્મી, આ હે કોણ હે જો તો.
હવ જો સાઈડ ધરાક છે ને ધરાક પણ ઘણી બધી આવેલી છે.
મમ્મી મમ્મી, આમ કાંઈ તો કાજલ નહીં આમ.
બધે વેલો હે ને આમ બધે શેઢ હે અને આ જામુડો હે ને એની ઉપર જામુડો ને પીપળો, પીપળા ઉપર વેલો હે ને સડી ગયો છે.
એ મમ્મી જો, કાંઈ ઓલા બેઠી બેઠી ખાય બધું.
મને ખાઈતી.
જા લે જા લે.
તો આ બધા જો લુમખા હે
હા, બહુ બહુ મીઠા મીઠા.
દ્રાક્ષના
હું તો કેમ ગોળ લાગે.
બધા હમણાં આવી ને તો એટલી ધરાક ખાઈ હતી ને કે એની તો વાત જ ના પૂછો. બધા ધરાક પણ એટલી ખાતા હતા. આ બધો વેલો હે ને ઉપર ઠેઠ ચડી ગયેલો છે ને ઉપર પણ લુમખા હે જો ધરાકના. આ બધે જો પીપળો હે ને પીપળા માથે આમ ધરાકનો વેલો ચડી ગયો છે ને એવડો આખો આમ ધરાકના ઘણા બધા લુમખા હે.
આન જો એ ખાય છે.
અમુક ધરાક હે ને પાકેલી હોય હે ને અમુક હે ને હાવ કાચી હોય.
ઓલા પણ માન જીવે.
તો એમ પાકી પાકી હે ને વીણી વીણીને એમ ખાઈ જાય રોજ.
અને આ સાઈડ જો જામફળી છે, તો જામફળી છે ને એ બહુ આમ જામફળી બહુ આમ જામફળી લીલી નહીં, હા હુકાઈ જાય, પણ તો એમાંય પણ ઝીણા ઝીણા હે ને જામફળ આયા છે જો. તો આમાં તો તમે જો આ બધા આ લાગઠ આમ હે ને આંબો અને તાળિયું ને એવું છે, ઠેઠો ઠેઠ લગન જો ને આમ હર્યું છે આખું, તો હર્યું હે ને એને. અને આજે જો આપણે થોડું દાંતરડું વગાડી દીધું છે, આંગળી છે ને એટલે ટચલી ઉપાડી લીધી. તો તલ વાટતા વાટતા બધાએ હગા આવ્યા હતા, તો એટલે તલ બધા વાટતા તો આંગળી છે ને અડધી હે ને આમ અહીં ટોય છે ને ઉપાડી લીધી, તો થોડું ઘણું આમ વાગી ગયેલું છે આંગળીએ. અને આ સાઈડ છે આવું.
હેલો મિત્રો, તો હવે સાંજ પડી ગઈ છે ને અમે બધા નીકળી ગયા છીએ ઘરે. અને આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતા.